ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે આપણા રમકડાં અને વસ્તુઓની સમજ.
આપવામાં આવેલ રમતો દ્વારા બાળક તેની બુદ્ધિનો ઉપયોગ કરીને આસપાસની દુનિયાને સરળતાથી સમજવા લાગે છે.
માતા બાળકને તેનું મનપસંદ રમકડું, જેમ કે ઢીંગલી, થોડા દૂર અંતરથી બતાવે. રમકડું બાળકની સામે હલાવો. બાળક તે જોઈ પકડવા માટે આગળ આવશે અથવા હાથ લંબાવશે.
એક વાસણ લો. બાળકને રમકડાં વાસણમાં નાખવા માટે કહો. બધા રમકડાં વાસણમાં નાખ્યા બાદ વાસણ ઊંધું કરીને રમકડાં ખાલી કરવા કહો.
બાળકને તેનું ચપ્પલ બતાવો. હવે બધા ચંપલમાં તેનું બીજું ચંપલ ક્યાં છે બાળકને પૂછો. બાળકની સામે ચમચીઓ, નાની થાળીઓ, વાડકીઓ મૂકો. બાળકને એક વાસણ લેવા કહો અને તેના જેવું દેખાતું બીજું વાસણ શોધીને આપવા કહો.
તમારા અને બાળક વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે બાળક સાથે થોડો સમય વિતાવો. આપેલ રમતો તમારા બાળક સાથે રમો અને તમારા અનુભવો અમને જરૂરથી જણાવો.